હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે આપણે બનાવશું સ્ટ્રોબેરી ક્રીમ સલાડ. માત્ર 3 સામગ્રી વાપરીને ગેસ ચલાવ્યા વગર ઓછી મહેનતે બનાવી શકાય એવું આ ક્રીમ સલાડ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને કોઈપણ જાતની ઝંઝટ વગર અચાનક મહેમાન આવે એમના માટે માત્ર 10 મિનિટમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસિપી શરૂ કરીએ. સ્ટ્રોબેરી ક્રીમ સલાડ બનાવવા માટે અમૂલ ફ્રેશ ક્રીમનું એક પેકેટ, 10 નંગ આવી લાલ ચટક પાક્કી સ્ટ્રોબેરી લીધી, એને ઝીણી કાપી લઈશું અને મિલ્ક મેડનું એક પાઉચ લીધું, એમાંથી 1/4 કપ જેટલું વાપરીશું. હવે સૌથી પહેલાં અમૂલ ફ્રેશ ક્રીમ એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. એમાં 1/4 કપ મિલ્કમેડ ઉમેરી વિસ્ક વડે બંનેને સારી રીતે મિક્સ કરીને ફેંટી લઈશું. બિલકુલ મોડું દહીં ઘરમાં હાજર હોય તો આમાં 1/4 કપ જેટલું નાખી શકાય. મારી પાસે હમણાં ન હતું માટે નથી નાખ્યું. હવે આ ફ્રેશ ક્રીમ અને મિલ્કમેડવાળું મિશ્રણ થોડીવાર માટે ફ્રીઝરમાં રાખીશું અને સ્ટ્રોબેરી ઝીણી કાપી લીધી, એને થોડીવાર માટે ફ્રીઝમાં રાખીશું. માત્ર 10 મિનિટ માટે આ ક્રીમ ફ્રીઝરમાં રાખ્યું એટલે પહેલાં કરતાં જામીને થોડું ઘટ્ટ થઈ ગયું. હવે ફરી એને થોડી સેકન્ડ માટે ફેંટી લઈએ. ત્યારબાદ એમાં ઝીણી કાપેલી સ્ટ્રોબેરી ઉમેરી મિક્સ કરીશું. 1 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી સ્ટ્રોબેરી ક્રીમ સલાડ ઉપરથી સજાવવા માટે સાઈડમાં રાખીશું. આમાં સ્ટ્રોબેરીનો ફ્લેવર ઘણો સારો લાગે માટે ફ્લેવર માટે વેનીલા એસેન્સ ઉમેરવાની જરૂર નથી. સ્ટ્રોબેરી લાલ ચટક હતી માટે ક્રીમ સલાડમાં એનો પિંક કલર પણ આવી ગયો. ક્રીમ સલાડ તૈયાર છે. તો હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ, એટલે આમાં ખાંડ કે મિલ્કમેડ ઉમેરવા જેવું હોય તો ઉમેરી શકાય. સ્ટ્રોબેરી ક્રીમ સલાડ બહુ જ ટેસ્ટી છે, એમાં કંઈ પણ નાખવાની જરૂર નથી. હવે થોડીવાર માટે એને ફ્રીઝરમાં રાખીને પછી સર્વ કરીશું. Super delicious strawberry cream salad તૈયાર છે. સ્ટ્રોબેરી ક્રીમ સલાડ નાની સાઇઝની વાડકીમાં સર્વ કરીને ઉપરથી ઝીણી કાપેલી સ્ટ્રોબેરી અને પિસ્તાની કતરણ વડે સજાવશું. ઘરમાં નાના મોટા બધાને પસંદ આવે એવું આ ઠંડુ ઠંડુ સ્ટ્રોબેરી ક્રીમ સલાડ ખાવામાં બિલકુલ આઈસ્ક્રીમ જેવું લાગે. આમ સિઝનમાં મળતી સ્ટ્રોબેરી વાપરીને ઓછી મહેનતે બહાર મળે એના કરતાં અડધી કિંમતે આ dessert ઘરે બનાવી શકાય, એ પણ બિલકુલ ચોખ્ખું અને હાઇજિનિક. અને આ સ્વીટ ડીશ એવી કે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકાય. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.